નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે નિવૃત્તિ પામેલા પેન્શનરોના પેન્શનમાં થશે 16,000થી વધુનો વધારો. તો મિત્રો, પેન્શન બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો તમે નિવૃત્તિ કર્મચારી છો, પેન્શન ધારક છો, તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. પેન્શનમાં વધારો. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની મંજૂરી આપવામાં આવી છે. આ પગાર પંચની અમલથી કર્મચારીના ઘણો ફાયદો થશે. તેમના પગાર પેન્શન વધારોમાં પણ વધારો થશે અને કર્મચારી ઉપરાંત કેન્દ્રીય નિવૃત્તિ કર્મચારીઓને પણ આનો ઘણો ફાયદો થશે. તો ચાલો જાણીએ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનમાં કેટલો વધારો થશે. અપડેટ્સ. તાજેતરમાં નિવૃત્તિ કર્મચારી માટે એક મોટું અપડેટ બહાર આવી રહ્યું છે. આઠમું પગાર પંચ આઠમું પગાર પર તાજા સમાચાર લાગુ થતાં જ પેન્શન તેમના પેન્શનમાં 16,000 રૂપિયાનો વધારો જોવા મળશે. આ વધારા કારણે પેન્શનનું પેન્શન પહેલાં કરતાં ઘણો વધારો થશે. એ પેન્શનમાં વધારાના કારણે કર્મચારીઓને મોંઘવારીમાંથી ઘણી રાહત મળી શકે છે. ચાલો આઠમા પગાર પંચ હેઠળ થઈ રહેલા ફેરફાર વિશે વિગતવાર માહિતી મેળવીએ. મોદી સરકારે જાહેરાત કરી છે કે મોદી સરકાર તાજેતરમાં આઠમા પગાર પંચની રચના કરવાની મંજૂરી આપી છે. નવા પગાર પંચ ખાસ કરીને નિવૃત્તિ કર્મચારીઓના પેન્શન વધારો જવાની અપેક્ષા છે. દરેક પગાર પંચની અમલ પછી પગાર વધારાની સાથે નિવૃત્તિ કર્મચારી પેન્શનમાં સુધારો કરવામાં આવશે. નૂતન પેન્શન આટલું હશે. તો મિત્રો, આઠમો પગાર પંચ અમલ થયા પછી અપેક્ષા છે કે પેન્શન પર બમ્પર વધારો થઈ શકે છે. હાલમાં કર્મચારીનું લઘુત્તમ પેન્શન, મૂળભૂત પેન્શન 9,000 રૂપિયા વધાર 9,000 રૂપિયા આપવામાં આવી રહ્યું છે. બાદમાં તેને 17,280 રૂપિયા વધીને 25,440 રૂપિયા કરવામાં આવી શકે છે. આ વધારો સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટરના વધારા પર આધારિત છે. ફિટમેન્ટ ફેક્ટર બમ્પર જમ્પ થશે. આઠમો પગાર પંચ અમલ બાદ ફિટમેન્ટ ફેક્ટર પર વધારો થઈ શકે છે. આઠમો પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57થી વધીને 2.86% કરી શકાય છે. આ કારણે કર્મચારીઓને પેન્શન અને પગાર બંનેમાં બમ્પર વધારો થઈ શકે છે. કર્મચારીઓના પગાર ગણતરી માટે ફિટમેન્ટ ફેક્ટરની મદદની કરવામાં આવશે. તેનો ઉપયોગ સુધારેલા પગાર અને પેન્શન ગણતરી કરવા માટે થાય છે. જો ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2.80 કરવામાં આવે તો પેન્શન કર્મચારી મોંઘવારીમાંથી મોટી રાહત થઈ શકે છે. જો ફિટમેન્ટ ફેક્ટર શું હશે તો અંગે જો કોઈ પુષ્ટિ થઈ નથી. આઠમો પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ બેઝિક પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયાનો મૂળભૂત પગાર વધારો કરી શકાય છે. આ વધારો સરકાર માત્ર કર્મચારીઓ માટે જ નહીં પણ નિવૃત્તિ પેન્શન માટે પણ છે, જેના કારણે કર્મચારીના ઉપરાંત નિવૃત્ત પેન્શનધારક પર ફાયદો થશે. તો મિત્રો, આ હતી માહિતી.